શેત્રુંજી ડેમમાં નવા નીરની સારી એવી આવક થતાં તમામ દરવાજા ખોલી નાખવામાં આવ્યા. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ પ્રથમ વરસાદે જ ભરાઈ ગયો છે. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને કારણે શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ છે અને હજુ પણ આવક થઈ રહી છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ પાલીતાણા નજીક આવેલ શેત્રુંજી ડેમના 59 દરવાજા 1 ફૂટ 6 ઇંચ ખોલી નાખવામાં આવેલ છે અને હાલ ડેમમાં 9440 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી પાલીતાણા તેમજ તળાજા પંથકના 18 જેટલા ગામોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.